મસ્ત રીતે પાતળા થવું છે તો શાંતિથી સાંભળજો, હું પ્રયોગ બતાવું છું. Apple cider vinegar globally five to six percentage acetic acid એમાં હોય છે. આ એપલ સાઇડર વિનેગાર સામાન્ય રીતે અથાણામાં પ્રિઝર્વેટિવ તરીકે કે ડ્રેસિંગ તરીકે સલાડ પર દુનિયાભરમાં વપરાતું હોય છે. હવે આને સવારે નવશેકા પાણી સાથે તમે દસથી લઈને વીસ એમએલ સુધી લઈ શકો છો. એસિડિટી થતી હોય તો નાસ્તાના એક કલાક પછી લઈ શકો છો. પરંતુ બરોબર સમજજો, એપલ સાઇડર વિનેગાર હાયર લેવલનું વાસણ સાફ કરવા વપરાય છે. એટલે જો તમે વજન ઉતારવા આની પાછળ તૂટી પડ્યા તો તમારા દાંત, હાડકાં, નખ, વાળ બગડી શકે છે, પેટની દિવાલ છોલાઈને હાઇપર એસિડિટી થઈ જશે. કારણ કે વજન માટે બધા લોકો ભાન ગુમાવી દે છે, ગમે તે દવાઓ લઈને ફટાફટ ઉતારે, પાછા હતા ત્યાં નહીં, એનાથી પણ ઉપર. એટલે ભાષણ તો સાંભળવું પડશે. આ સિવાય દિવસમાં બે વારથી શરૂ કરજો. સો સો એમએલ એટલે અડધો જ ગ્લાસ લ્યુકવાર્મ નવશેકું પાણી દિવસમાં બે વાર લેવાનું છે. ધીરે ધીરે વિથ the time તમને કંઈ જ વાંધો ના આવે તો આખા દિવસમાં તમે આવું પાંચ વાર લઈ શકો છો અલગ અલગ ટાઈમે. વાંધો મતલબ એસિડ પિત્ત ન પજવતા હોય તો. જુઓ, હુંફાળું પાણી પચવામાં સરળ છે, ખોરાકના પાચનમાં મદદ કરે છે, કફ વાયુમાં ફાયદો કરે છે, પરંતુ એસિડિટી થતી હોય ત્યારે તકલીફ કરી શકે છે. આ બે જબરજસ્ત પ્રયોગો છે જે તમને પાતળા કરી શકે છે. પરંતુ તમે જાતે જ રોજ તમારા શરીરમાં ચરબીના થર ભેગા કરતા હો તો તમને કોણ મદદ કરશે? આ વજન અને તમારો ખોરાક અકાળ મૃત્યુ તરફ લઈ જાય છે. નાની ઉંમરે તમારે ન મરવું હોય અને તમારા મિત્રો, કુટુંબીજનો જેને તમે અજાણતા ગુમાવી દો છો એના માટે જીવવું હોય તો હવે હજુ આગળ સાંભળો. ચીઝ, પનીર અને માયોનીઝ તમે પ્રેમથી એની ઉપર ઢગલા કરાવો છો જ્યારે તમે બહાર ખાવા જાઓ ત્યારે. પ્રોટીન માટે પણ એની પાછળ ગાંડા થયા છો. તમારા મસલ્સ તો વધે છે પણ છાતીના કારણે દેખાતું નથી, પણ પેટ પણ બહાર જ છે. તો તમને ખબર નથી પડતી કે અહીંયા એ પચતું નથી, જમા થાય છે અને સાથે એ જ પનીર તમારી કિડની અને લીવરને પણ બગાડે છે. ક્યારે જાગશો? અને તમે ખાલી ડેટા પકડો છો કે દેશમાં આટલા હાર્ટ એટેક વધ્યા અને નાની ઉંમરે આટલા લોકો મરી જાય છે, પરંતુ મૃત્યુની તૈયારી તમે જીમમાં કરો છો, મૃત્યુની તૈયારી તમે તમારા મમ્મીના હાથે કરાવો છો, મમ્મી ના પાડે તોય, અને મૃત્યુની તૈયારી તમે હોટલમાં જઈને તમારા હાથે જ કરો છો. જાતે કબર ખોદો છો અને પછી બધા લોકોને રડાવો છો. એક માત્ર પોતાના અંગત સ્વાર્થ માટે થઈ અને બહુ જ બધી પ્રોસેસ પછી માણસનું શરીર મળ્યું છે, એને શા માટે ગુમાવો છો? વજન કેમ ઉતારવું એ મારે તમને સમજાવવાનું કાયમ?
તમે આટલા બુદ્ધિશાળી છો, કેટલો ડેટા લઈને મારી સામે દલીલ કરવા બેસો છો. દુનિયાભરનું મેડિકલનું જ્ઞાન છે, કેલરીનું જ્ઞાન છે, ચરબીનું જ્ઞાન છે, પણ જે એપેટાઇટ સેન્ટર મગજમાં છે એની જોડે જ ચરબીનું સેન્ટર છે એ તમને ખબર છે? ના. તમે જ્યારે તમારા એપેટાઇટ સેન્ટરનો કંટ્રોલ ગુમાવી દો છો ત્યારે ચરબી આઉટ ઓફ કંટ્રોલ થઈ જાય છે. તમે જ્યારે સ્ટ્રેસમાં હો છો ત્યારે તમારો સ્ટ્રેસ ઓછો કરવા બેફામ ખાવ છો ત્યારે તમારું વજન વધી જાય છે. આ બધું જ તમે જાણો છો, પરંતુ તમારે કાયમ તમારી જીભને અને તમારા શરીરને ડિઝાઇનથી ઢાંકતા રહેવું છે. પરંતુ તમે જતા રહો છો, પાછળ બધાને રડતા મૂકો છો.